રામ રામ સીતારામ, jay sikotar maa. કેમ છો બધાય મજામાં? અને અમે જો આજે તો આમ તો હવે ફરીને આવ્યા હતી, બહુ મજા તો ન આવે, પણ તોય મજામાં છે એમ જ કહેવું જોઈએ. જો અમે પાછા પહોંચી આવ્યા છે રાજકોટ અને ફરી આવ્યા, બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી. કાં વિશુ, કેવી મજા આવી?
ફૂલ મજા આવી.
ફૂલ મજા આવી વિશુને. જો અમે અહીંયાથી વિસાવાડાથી, તમે વિડીયોમાં આગળ જોતા જ હશો, પણ હું તમને આખી ટ્રીપની માહિતી આપી દઉં. અહીંયાથી અમે વિસાવાડા ગયા સાંજે, પછી તે કેટલા 8 9 વાગે પહોંચ્યા વિસાવાડા. પછી ત્યાંથી રાતે ત્યાં અન્ય રોકાઈ ગયા હતા. પછી સવારે ત્યાંથી અમે ને ભાઈને બધા એક ગાડીમાં લઈ અને પોરબંદર ગયા. પોરબંદરથી બીજી ગાડી બદલાવી. એ ગાડી બદલાવીને ત્યાંથી બેનને ને બેનના છોકરાને લઈ અને પછી અમે સીધા નીકળ્યા. તો અમે સીધા સોમનાથ ગયા. એક વચ્ચે હોટલ આવી તો થોડીક વાર ચા પાણી પીધા ને કર્યું, પછી સીધા સોમનાથ ગયા. સોમનાથ બરોબર બપોરનો ટાઈમ હતો ને એટલે બહુ મસ્ત દર્શન થયા. બધે વારે વખતે બધા કહેતા હોય કે સોમનાથ કોઈ દી, સોમનાથ અને દ્વારકા બે જગ્યાએ ટ્રાફિક હોય છે, પણ અમારે તો બહુ વાંધો ન આવ્યો, બહુ જ શાંતિથી દર્શન, કોઈ નહોતું. કેમ કે અત્યારે એક તો વરસાદની સિઝન છે એટલે ફરવા માણસ ઓછા જાય, અને બીજા નંબરમાં કે બપોરનો ટાઈમ હતો એટલે કોઈ બહુ ટ્રાફિક નથી, એકદમ શાંતિથી સોમનાથ મહાદેવના દર્શન થયા. મહાદેવના દર્શન કર્યા અને બહુ જ ત્યાં દરિયો બહુ જ આખર હતો, વરસાદ હતો ને એટલે દરિયામાં તો કોઈને જવા જ નહોતા દેતા ક્યાંય પણ, એટલે જવાય પણ નહીં, એટલે બહુ જ આખર હતો દરિયો. અને પછી સોમનાથ દર્શન કરી, હા, પછી સોમનાથ, હા, સોમનાથ દર્શન કરી અને પછી અમે ત્યાંથી સીધા 3 વાગે જમવા ગયા.
મમ્મા, આ ખોલીને બતાવી. આ ખોલીને બતાવી.
તો રસ્તામાં એક હોટલ આવતી હતી, ત્યાં જમ્યા, ત્યાં જમવામાં મજા આવી. પછી ત્યાંથી સીધા અમે દીવ ગયા. દીવ ગયા ને તો દીવ અમે રાતે 8 વાગે પહોંચ્યા. તો એક બે હોટલ જોઈ તો ન ગમી, પછી એક હોટલ ગમી તો એ હોટલ રાખી. એ તમને આગળ વિડીયોમાં જોઈ લેજો કઈ હોટલ હતી ને એ બધું એમાં માહિતી હશે જ, પણ આ તો હું તમને આખી ટ્રીપની માહિતી આપી દઉં કે અમે શું શું કર્યું. જે વિડીયામાં એક કેચઅપ ન થયું હોય ને એ બધું હું તમને કહી દઉં. તો વિડીયામાં તો મોટું મોટું કેચઅપ થયું હોય કે વાત ન થઈ હોય અથવા એવું બધું થયું હોય ને તો હું તમને આખી ટ્રીપની માહિતી આપી દઉં. તો પછી અમે દીવ ગયા, દીવ 8 વાગે પહોંચ્યા ને તો પછી ન્યાય બે ત્રણ હોટલ જોઈ, તો ન્યાય પછી એક હોટલ ગમી તો પછી એ રાખી. ત્યાં તો શું કે હુવાનો જ હતું, કેમ કે 8 વાગે પહોંચ્યા હતા ને સવારેથી તો અમારે ફરવા જવાનું હતું. તો ત્યાં પછી રોકાઈ ગયા અને સવારે ત્યાંથી પછી નીકળી ગયા. પછી સવારે બીચ ઉપર ગયા દીવમાં, બીચ ઉપર પછી દીવનો એક કિલ્લો જોવા માટે છે, એક મંદિર છે ને ઘણું બધું થોડું થોડું બીજું પણ દીવમાં ઘણું બધું, વચ્ચે ઓલી પાણીની વચ્ચે જેલ છે ને એમ સ્થળ છે, 4-5 જગ્યા સ્થળ છે.
તો પણ જે સ્થળ અત્યારે વરસાદના ચાલુ હતા ને એ બધા અમે જોયા અને બંધ હતા, ત્યાં નહોતા ગયા. નાગવા બીચ ગયા હતા તો ત્યાંય ફર્યા થોડીક વાર દરિયામાં. તો ઓલા ભાઈ સિક્યોરિટીવાળા ભાઈને ઊભીને આપણે થોડાક અંદર ફોટા પાડવા જઈએ ને તો એ સિક્યોરિટીવાળા ભાઈ ત્યાંથી દોડીને આવે ને કે ઉપર ચડી જાવ કંઈ, એટલે એ લોકો ત્યાં ધ્યાન રાખતા હોય ને એટલે. પણ એ એની રીતે એ સાચા છે કે ત્યાં તમારે અંદર ન જવું જોઈએ એમ. તો પછી ત્યાં ગયા, પછી દીવમાં બીજે દિવસ સવારે પછી અમે માર્કેટમાં ગયા, કેમ કે અમારું શોપિંગ તો પહેલાં હોય માર્કેટમાં. તો અમે માર્કેટમાં શોપિંગ કરવા ગયા, ઘણું બધું સસ્તું મળે છે. જાજો દીવ જાવ ને તો બધાય શોપિંગ કરવા જાજો. તો મલક કપડાં ને એવું બધું જાડું મોટું ખરીદી કરી છે. થોડાક રામે લીધા છે, વિશાખા માટે એક બે જોડ લીધી છે અને એવું બધું કર્યું છે. એને એક આ ચોકલેટ લઈ આવ્યા છે.
મમ્મા, ખોલીને બતાડો.
હા, જો એક આ ચોકલેટ લઈ આવી છે, બહુ મસ્ત છે. કોઈ કોઈ દીવ જાવ ને તો લઈ આવજો અને એકવાર ચાખજો.
મમ્મા, આખું ખોલીને આમાં બતાડો.
ત્યાં ચોકલેટની દુકાન છે, બહુ બધી ચોકલેટ હોય છે મસ્ત મસ્ત. મને તો ઓછી ભાવે છે એટલે રામે તોય આ એક લીધી. એટલે આ જો આ રીતે આ ચોકલેટ આવે છે, તો કોઈ એ નાળિયેરની છે.
કઈ છે? હું નારિયેળની ખાઉં.
તો આ ચોકલેટ જો કોઈ દીવ જાવ ને તો આ ચોકલેટ ખાજો, એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત છે. અને આ એક ને એવી તો ઘણી બધી હતી, તો કોઈ પણ હું એમ કહું છું, સજેશન આપું છું કે એક શોપિંગ કરજો અને કોઈ પણ જાવ ને દીવ તો મસ્ત આ ચોકલેટ બહુ મસ્ત મળે છે, તો ત્યાંથી ચોકલેટ લેજો.
મમ્મા, માં ત્રણ ખાવી
અને મને તો આ બાજુ રહેતો દીકુ, મને તો ચોકલેટ બહુ ન ભાવે ને એટલે મેં સ્પેશિયલ આંબલી લીધી છે. બહુ મસ્ત ગળી ગળી આંબલી છે, તો એક આ આંબલી લઈ આવી છે. એ સ્પેશિયલ મારા માટે જ લીધી છે, બીજું તો કોઈ નથી ખાતું, પણ મને આંબલી બહુ ભાવે છે એટલે આંબલી લીધી છે. પણ એ પણ બહુ સરસ છે. અને વિશાખાએ શું લીધું છે બીજું? એક આ બંદૂક લીધી છે.
છે ને કેમ કરાય ખબર? ખેંચી દેખા.
જો આમ ખેંચી
છો આને છે ને
હટનારું થયું કા. તો પછી વિશાખાએ એક બંદૂક લીધી છે.
અમે આ ત્રણ ચોકલેટ ખાવી.
તો પછી એમ કરીને સાંજ સુધી દીવમાં ફર્યા. પછી કેટલા 4, 4:30, 5 વાગે દીવથી નીકળ્યા. બધું ઈ આગળ વિડીયોમાં જ્યાં જ્યાં ફર્યા છે ને એ સ્થળ છે, તમે એ સ્થળ બધા જોઈ લેજો.
આ વન ને આ ટુ ને આ થ્રી.
ને એક કોમેન્ટમાં મને એક મેં ઓલું શું કહેવાય એને કંઈક કહેવાય
મમ્મા, હજી એક ચોકલેટ.
હોકો, એ એક કોકે મને સજેશન કોમેન્ટ કરીને કીધું છે કે એ કઈ રીતે ખવાય છે, તો એના માટે એ મારા સબસ્ક્રાઈબર માટે thank you. એને મને ઘણું મેં પૂછ્યું હતું કે કોઈ કોમેન્ટ કરજો જો આ ફળને કોઈ ઓળખતા હોય તો, એને મને કોમેન્ટ કરીને કીધું છે, એના માટે thank you. અને પછી ત્યાંથી અમે 5 વાગે નીકળ્યા સાસણ. પછી ત્યાંથી અમે સાસણ ગયા. સાસણ 4-5 રિસોર્ટ જોયા.
મમ્મા, ખોલી દે ને.
તો એના માટે એમાંથી અમને હે ને બહુ સારો એક અમને અમારી રીતે જોયા પછી બે ત્રણ જગ્યાએ ન ગમ્યા. પછી એક જગ્યાએ અમને ગોકુલ રિસોર્ટ કરીને છે, તો એ મસ્ત હતો. ત્યાં પછી ત્યાં અમે રોકાણા, તો ત્યાં 2 દિવસ રોકાણા. તો ન્યા ન્યા બધું જમવાનું, આપણે સવારે નાસ્તો, બપોરે અને સાંજે ત્રણેય ટાઈમનું ન્યા ન્યા જમવાનું. અને પછી ન્યા ન્યા જમી અને એન્જોય કરવા. ન્યાય પણ સ્વિમિંગ પુલ હતું, તો એક દિવસ તો સવારેથી બપોર સુધી સ્વિમિંગ પુલમાં નાહ્યા, તો બહુ જ મજા આવી. બધાય બપોર સુધી સ્વિમિંગ પુલમાં નાહ્યા અને બપોર પછી અમે ઓલી સફારીમાં, જોકે વરસાદની સફારી અહીંયાથી ઓનલાઈન તો બંધ છે, પણ એ લોકો ત્યાં જાય એટલે લઈ જાય છે, લઈ જાય છે. પણ સિંહ બી જોવા મળ્યો?
નહીં.
સિંહ તો જોવા ન મળ્યો, ખાલી ચક્કર મરવી એમ તો ઓલું જીપ્સીમાં બેહવા જેવું થયું કે ખાલી જીપ્સીમાં બેસાઈ ગયું કા.
ને પછી અમે મગજથી આવ્યા ને એટલે મળી ગયો.
હા, મગર જોયો, મગર જોયો ને એવું બધું જોયું, બાકી સિંહ તો જોવા ન મળ્યો. જોકે પાછો સિંહ મળ્યો તો તને?
સિંહ મળ્યો તો પાછો.
ઓકે, તો સિંહ જોવા તો ન મળ્યો ને.
મમ્મા, હું એટલી ખાઈ જાય.
હા, તો ખાલી ઓલું જીપ્સીમાં બેસી ગયા, એમ શોખ પૂરો કરી લીધો કે આમ જીપ્સીમાં બેસી ગયા.
1, 2,
તો પછી એક દિવસ બપોર પછી ન્યા ગયા હતા અને સાસણમાં તો બસ ત્યાં છોકરાએ બધાય બેટ બોલ ને એવું રમ્યા, પછી કેરમ ને એવું બધું હતું ને બધાય ફેમિલી હારે એન્જોય કર્યું.
2,
અને સ્વિમિંગ પુલમાં નાહવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ બધાયને. તો બહુ બધાએ ન્યાય સાસણમાં 2 દિવસ એન્જોય કર્યો.
3,
પછી ત્યાંથી 2 દિવસ રોકાઈ અને સવારે નીકળ્યા જુનાગઢ.
4,
જુનાગઢ અમે મોલમાં ઘણું બધું શોપ, 2-3 મોલ જુનાગઢમાં ગયા અને ત્યાં કર્યું થોડું ઘણું શોપ.
5, 6,
થોડીક વાર અવાજ કરમાં. ત્યાં ઘણું બધું શોપિંગ કર્યું મોલમાં જઈને અને જુનાગઢના ત્રણ, અને પછી સાંજે આવ્યા વિસાવાડા. વિસાવાડા સાંજે આવી ત્યાં આવીને જમીન પછી સૂઈ ગયા હતા. પછી બીજે દિવસે ઉઠી અને બપોરે થોડું કામ, મંદિરે પગે લાગવાનું હતું એ લાગી અને પછી અમે બપોરે નીકળી ગયા. તો કાલ સાંજ થયું ને તો અમે પહોંચી આવ્યા રાજકોટ. ને આજે તો સવારનું કામ બધુંય કર્યું, તો એ કપડાનો ઢગલો તો જે એમને એમ પડ્યો છે, એને તો કંઈ અડી જ નથી. બીજું બધું કચરાને પોતાને એવું બધું કામ કર્યું. પછી વિશાખા સ્કૂલે ગઈ હતી, તો આજે એને હોમવર્કના 3 પેજ આવ્યા. કેટલા વિશુ?
3 આવ્યા, 3 પેજ.
જો આ એના આ એક એલ બનાવવાનો છે, તમને કદાચ વિડીયોમાં દેખાતું નહીં હોય. આ એલ, એક આ એલ બનાવવાનો છે, વિડીયોમાં નથી દેખાતું. એલ પછી આ બી ટુ પેજ ને આ થ્રી પેજ, એમાં એક વન પેજ તો વિશાખાએ કરી નાખ્યું અને આ ટુ પેજ કરે છે. થ્રી પેજ એને હોમવર્ક થઈ ગયું છે ભેગું. તો હવે એને આ બુકમાં હોમવર્ક ચાલુ કરું. તો આજ તો એને સવારની 2-3 વાર તો મેં હોમવર્ક કરાવ્યું ત્યારે તો એનું એટલું હોમવર્ક થયું છે ને હવે પાછું અત્યારે હોમવર્ક કરવા બેસી જશે વિશાખા હમણાં.
ખોલી દો મમ્મા, ખોલી દો.
તો આજ જો આ બધાય બહુ ફર્યા, બહુ મજા આવી, બધાય ફેમિલી સાથે બહુ એન્જોય કર્યો. અને કદાચ આ અમારી પહેલી ટ્રીપ છે કે અમે આખા ફેમિલી સાથે ગયા છે.
ખોલી દો મમ્મા, ખોલી દો મમ્મા, ખોલી દો.
એક એમાં મારો શાંતિ, એક એમાં મારો બનેવી છે એ એક મિસિંગ હતા, એને આમ એક એ એક નહોતા, નકર અમારી પૂરી ફેમિલી અમારી સાથે હતી. એક મારા બનેવી સિવાય ને એક મારા પપ્પા સિવાય. પપ્પા તો અત્યારે નથી જ, એમ કે ભગવાન પાસે છે, પણ બનેવી ઇઝરાયલ છે મારા. એ હજી એક એ હતા નહોતા, એટલે એને એક મિસ કરતા હતા બધા કે એ હોય તો આખું ફેમિલી થઈ જાય. તો આજે ખરેખર જવાય તો ફેમિલી હારે જ જવાય, મજા. એકલા એકલા તો ફરવાની મજાય ન આવે. અમે ઘણી વાર જઈએ છીએ પણ બધાય હોય ને એકલા જાય ને એમાં ઘણો ફેર પડી જાય. અમે બધાય હતા ને તો કેવી બધાને મજા આવી, એકલા એકલા હોય તો બહુ મજા ન આવે. એટલે આજે બધાય ફેમિલી હારે ફરી આવ્યા અને બહુ એન્જોય કરી. અને બસ જો એટલું શોપિંગ કરીને ફર્યા ને ખાધું પીધું ને મોજ કર્યું. ન કે ખાઈ પીને મોજ કર્યું એમ, તો ખાધું પીધું ને મોજ કર્યું. પછી વિશાખાને કેવી મજા આવી હવે વિશુ કહેશે. તું ક્યાં ક્યાં ગઈ હતી?
ફૂલ મજા આવી.
હે હવે હું
દરિયામાં, દરિયામાં, દરિયામાં.
દરિયા પછી એક જગ્યાએ ને બધે દરિયો બંધ હતો, પણ એક જગ્યાએ થોડોક દરિયો ત્યાં જવા દેતા. તો ઓલું જે અમે કિલ્લામાં ગયા હતા ને ત્યાં એક ભાઈ તો ત્યાં થોડીક વાર વિશાખાને દરિયામાં સવારની કહેતી મમ્મા દરિયામાં જાઉં, તો ત્યાં થોડીક વાર એને દરિયામાં નવડાવી હતી. કા પછી કેવી મજા આવી?
ફૂલ મજા આવી.
ફૂલ મજા આવી. તો જો
પછી મને આ ચોકલેટ ખાવી હતી.
હા, ભાઈ આવ્યો તો ભાઈએ ઘણો વારે ભાઈ એમ કીધું કે હાલો ફરવા જાય, તો એ બાને અમે બધા ફરી આવ્યા ને બધા મજા કરી આવ્યા. તો આ ફરવાની ટ્રીપ બહુ સારી ગઈ. એમ એક ભગવાનની દયા થઈ કે ક્યાંય અમે કાંઈ ખોટા હેરાન ન થયા કે કંઈક જમવામાં હેરાન ન થયા કે રહેવામાં હેરાન ન થયા, ટાઈમે ટુ ટાઈમ બધુંય થઈ ગયું.
મમ્મા, મને ખોલ દો, ખોલી દો મમ્મા, ખોલ
એના માટે બહુ ભગવાનની આભાર કે ટાઈમ ટુ ટાઈમ બધું થઈ ગયું ને બધા હાજર નરવા પહોંચી આવ્યા. ને એક બધાય જો હવે પહોંચી આવ્યા. જો આ ચોકલેટ આ નાળિયેરની છે, એકવાર ટ્રાય કરજો બધાય. આ વિશાખા અત્યારે ટ્રાય કરે છે.
આ કોણ?
મમ્મીને કહેતા હતા કે સરસ છે, મેં તો બહુ ચાખી નથી, પણ મમ્મી કહેતા હતા કે સારી છે, પૂછાય કે. તો ચાલો બાય.
હમ.